માર્ગ મકાન વિભાગ દ્વારા ગાંધીનગર ગાંધીધામ ખાતે બત્રીસ કરોડના ખર્ચે Construction of Flyover on Gandhidham Adipur Tagore રોડનું ગાંધીધામ મત વિસ્તારના ધારાસભ્ય માલતીબેન મહેશ્વરી દ્વારા લોકાર્પણ કરવામાં આવ્યું હતું. ગાંધીધામની વર્ષો જૂની સમસ્યા એટલે કે ગાંધીધામ ઓવરબ્રિજનું બાંધકામ તેમજ લોડિંગ ટેસ્ટ સર્ટિફિકેટનું કાર્ય પૂર્ણ થતાં આજે આ ઓવરબ્રિજનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ તકે ગાંધીધામ નગરપાલિકા કાઉન્સિલર, કચ્છ જિલ્લા પંચાયતના પ્રમુખ જનકસિંહ જાડેજા, કચ્છ જિલ્લા ભારતીય જનતા પાર્ટીના મહામંત્રી ધવલ આચાર્ય, ગાંધીધામ ચેમ્બર ઓફ કોમર્સના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. ઉલ્લેખનીય છે કે ગાંધીધામનો આ ઓવરબ્રિજ અનેક વખત વિવાદમાં આવ્યો હતો, જેમાં તેનું બાંધકામ પણ અટક્યું હતું, તો કોંગ્રેસ અને ગાંધીધામ બાર એસોસિએશન દ્વારા પણ વિરોધ કરવામાં આવ્યો હતો. ઓવરબ્રિજનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. ધારાસભ્ય માલતીબેન મહેશ્વરીએ જણાવ્યું હતું કે ગુજરાત સરકાર દ્વારા રૂપિયા બત્રીસ કરોડના ખર્ચે આ ફ્લાયઓવરનું નિર્માણ કરવામાં આવ્યું છે. આ કામગીરી વિકાસની ગતિને આગળ લઈ જશે. કચ્છની આર્થિક પાટનગર કે જ્યાં પરપ્રાંતીય લોકોની સાથે પચરંગી પ્રજા વસે છે, વધતા જતા વાહન વ્યવહાર વચ્ચે આ ફ્લાયઓવર બ્રિજ બનવાથી આદિપુર ગાંધીધામ વચ્ચે તેમજ દીનદયાળ પોર્ટ તરફથી ટ્રાફિકની સમસ્યા હળવી થશે.
સર્વપ્રથમ તો આપે જે વર્ડ યુઝ કર્યો વિવાદો, એવું કાંઈ છે જ નહીં. આજે સમગ્ર ગાંધીધામના નગરજનો માટે ખૂબ જ ઉત્સાહનો અવસર છે, આનંદનો અવસર છે. કેટલા સમયથી આ બ્રિજના નિર્માણનું કાર્ય ચાલી રહ્યું હતું અને ગાંધીધામની સુખ સુવિધામાં વધારો થાય એના માટે ભારતીય જનતા પાર્ટીની રાજ્ય સરકાર દ્વારા આ બ્રિજને મંજૂર કરવામાં આવ્યું છે. આજે આપણે જોઈ શકીએ કે ગાંધીધામ એ ઔદ્યોગિક નગરી છે અને ઔદ્યોગિક નગરી હોવાના કારણે કેટલા લોકો અહીં અવરજવર કરતા હોય છે. લોકો પોતાની રોજગારી મેળવવા માટે ગાંધીધામ આવીને રહેવાનું પસંદ કરતા હોય છે. ત્યારે ભૌગોલિક દૃષ્ટિએ ખૂબ શહેર નાનું હોવાથી, પરંતુ વસ્તીની દ્રષ્ટિએ દર વર્ષે એમાં વસ્તી વધારો થતો જ રહે છે અને ગાડીઓની અવરજવર પણ વધતી રહે છે. એટલે આ સુખ સુવિધામાં વધારો કરવા માટે ભારતીય જનતા પાર્ટીની રાજ્ય સરકાર દ્વારા આ બ્રિજને મંજૂર કરવામાં આવ્યું હતું. અને આ બ્રિજ, જેમ મેં પહેલા કાર્યક્રમમાં પણ કહ્યું કે બ્રિજ નિર્માણ થયા પછી એક લોડિંગ ટેસ્ટ કરવાનું હોય છે અને એ લોડિંગ ટેસ્ટ અગિયાર જૂન એટલે આજથી છ દિવસ પહેલા જ એ પ્રમાણપત્ર આપણને મળ્યું છે. અને જ્યાં સુધી આપણે એક જાગૃત નાગરિક તરીકે આપણને સૌને ધ્યાન છે કે જ્યાં સુધી ક્લિયરિંગ સર્ટિફિકેટ ના મળે ત્યાં સુધી કોઈ પણ પ્રકારનું બ્રિજ હોય કે બિલ્ડિંગ હોય કે કોઈ પણ કાર્ય હોય એ આપણે યુઝ નથી કરી શકતા. જ્યારે આ સર્ટિફિકેટ અગિયાર તારીખે મળી ગયો છે, એટલે આજે સત્તર તારીખે સર્વે નગરજનોના ઉપસ્થિતિમાં, દરેક ભારતીય જનતા પાર્ટીના આગેવાનો, ચૂંટાયેલા સદસ્યશ્રીઓ, કાર્યકર્તાઓની ઉપસ્થિતિમાં, સર્વે સમાજો, સમાજ અલગ અલગ સંસ્થાઓ એમની ઉપસ્થિતિમાં ખૂબ ઉત્સાહ સાથે આજે આ બ્રિજને લોકો માટે ખુલ્લું મૂકવામાં આવ્યું છે.
થી જે ટ્રાફિકની સમસ્યા ગાંધીધામમાં રહેતી હતી ઓસ્લો પાસે, એ આજ રોજ ઓવરબ્રિજનું લોકાર્પણ કરી અને એ સમસ્યાનું સમાધાન રહેશે અને ગાંધીધામના નગરજનોને જે ટાઈમનો બચાવ થશે. અને આપણે જોઈ શકીએ છીએ કે આવડા નાના સિટીમાં ઓવરબ્રિજ સિટીની વચમાં બને એવું મને લાગે છે કે આવું gandhidham પહેલું શહેર હશે અને તેના માટે હું સરકારને પણ ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે એમને ગાંધીધામમાં એમના દ્વારા ઓવરબ્રિજ બનાવવામાં આવ્યો.
ઓવરબ્રિજના કારણે કેટલો ફાયદો રહેશે લોકોને?
ઓસ્લોમાં સવાર અને સાંજ આપણે જોઈ શકીએ છીએ કે ખૂબ ખૂબ જ ટ્રાફિકની સમસ્યા રહેતી હતી અને અડધો અડધો કિલોમીટર સુધી કિલોમીટર સુધી ટ્રાફિક જામ રહેતો હતો. આ ઓવરબ્રિજ બનવાના કારણે હવેથી એ ટ્રાફિકની સમસ્યા નહીં રહે અને લોકોના ટાઈમનો પણ બચાવ.